સ્વાગત છે આપણું નેશન પ્લસ ન્યૂઝમાં. હું છું આપની સાથે હેતલ ભગત. દાહોદ શહેરના ગોદી રોડ વિસ્તારમાં કડાણા ડેમમાંથી આવતી પાણીની પાઇપલાઇન દ્વારા રેગ્યુલર પાણીનો સપ્લાય નહીં આપવામાં આવે તો આવનારા દિવસોમાં ચોક્કસ તારીખ, સ્થળ લેખિતમાં જણાવી આત્મવિલોપન કરવા માટેની ચીમકી આપવામાં આવી છે. દાહોદ શહેરમાં છેલ્લા ઘણા વર્ષોથી ગોદી રોડ વિસ્તારમાં આશરે ત્રીસ હજાર જેટલી વસ્તી ધરાવતા લોકોને કડાણા ડેમમાંથી આશરે ચોર્યાસી કિલોમીટર પાઇપલાઇનથી પાણીનો પુરવઠો આપવામાં આવે છે, જેમાં ઉપરોક્ત કડાણા ડેમમાંથી છેલ્લા ઘણા સમયથી અનેક કારણોસર ગોદી રોડ વિસ્તારમાં પાણી પુરવઠો નિયમિત આપવામાં આવતો નથી. તેમજ ગોદી રોડ વિસ્તારમાં આઠથી દસ દિવસ સુધી પાણી સપ્લાય આપવામાં નહીં આવતા ગોદી રોડની પ્રજાને પાણી માટે વલખા મારવા પડે છે. તેમજ વહીવટી તંત્ર દ્વારા પાણી પુરવઠો ગોદી રોડની પ્રજાને નિયમિત ન મળતા નગરપાલિકા દ્વારા ટેન્કર દ્વારા પાણીની વ્યવસ્થા કરવામાં આવતી નથી, જેની અવારનવાર પાણી પુરવઠા કચેરી દાહોદના અધિકારીને તેમજ સંતરામપુર એમજીવીસીએલના જવાબદાર અધિકારીઓને રજૂઆતો કરવા છતાં બહેરા કાને અમારી રજૂઆત અથડાઈ પરત આવે છે. જેમાં જોઈએ તો દાહોદ નગરપાલિકાના પ્રમુખ નીરજ ગોપીભાઈ દેસાઈ દ્વારા છવ્વીસમી જાન્યુઆરીના રોજ છોતેરમાં પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરતા રાષ્ટ્રીય ધ્વજ ફરકાવતા દાહોદ સ્માર્ટ સિટીના વિકાસનું ચિત્તન દાહોદની પ્રજા જોગ સંદેશો આપતા પાણીની સમસ્યાને પહોંચી વળવા માટે પાટા ડુંગળી જળાશય યોજના માટે છપ્પન પોઈન્ટ બેતાળીસ કરોડનો પ્રોજેક્ટ મંજૂર કરવામાં આવ્યો છે. તેના દ્વારા દાહોદની જનતાને પચીસ વર્ષ સુધી પીવાનું પાણી મળી રહેશે અને પાણીની સમસ્યાનો અંત આવશે તેવું જણાવ્યું હતું. જેના બીજા દિવસે દાહોદ નગરપાલિકા વોર્ડ નંબર એકના સત્તા પક્ષના કાઉન્સિલર, પૂર્વ કારોબારી અધ્યક્ષ લખનભાઈ રાજગોર દ્વારા પાણીની સમસ્યાને લઈને આત્મવિલોપનની ચીમકી આપતા દાહોદ નગરમાં ભર શિયાળાના વાતાવરણમાં ગરમાયું હતું અને ઉનાળાની દર્શન થયા હતા, જેમાં દાહોદ શહેરની જનતામાં ગણગણાટ જોવા મળ્યો હતો કે સત્તા પક્ષના પાર્ટીના કાઉન્સિલરોનું જો સાંભળતા નહીં હોય તો આમ જનતાની સમસ્યાને કોણ સાંભળે? જો કે વોર્ડ નંબર એકના કાઉન્સિલર લખનભાઈ રાજગોર દ્વારા પોતાના સ્વખર્ચે પીવાના પાણીની ટેન્કરની સુવિધા પૂરી પાડવામાં આવે છે અને દાહોદ શહેરના લોકો માટે કોઈ પણ કાર્ય માટે હંમેશા તત્પર રહે છે, જે કાર્ય સરાહનીય છે. જેમાં ગોદી રોડની પ્રજાને નિયમિત પાણીની સપ્લાય નહીં મળવાથી નગરપાલિકાના કાઉન્સિલર તરીકે પ્રજાની ગંભીર સમસ્યા હલ કરી શકતા નથી, જેના કારણે ગોદી રોડની પ્રજાનો આક્રોશનો ભોગ સ્થાનિક કાઉન્સિલર બની રહ્યા છે. જેમાં વહેલામાં વહેલી તકે ગોદી રોડ વિસ્તારમાં પીવાના પાણીની સમસ્યા હલ કરવામાં આવે એવી માંગ સાથે દાહોદ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું.
આ સૌની અસરકારક રજૂઆતના કારણે ખૂબ જ ટૂંકા ગાળામાં દાહોદ નગરના પાણીના પીવાના વિકટ પ્રશ્નને ધ્યાનમાં રાખી સરકારશ્રીએ પાટાડુંગરીથી દાહોદ ઇન્દોર પાણીની ટાંકી સુધી છપ્પન પોઈન્ટ બેતાલીસ કરોડ રૂપિયાનો એક નવો પ્રોજેક્ટ મંજૂર કરી દીધો છે. તાલીઓ પાડો મિત્રો, તાલીઓ.
સરકારનો અભિગમ છે, આવતા પચીસ વર્ષ સુધી દાહોદ નગરને પીવાના પાણીની શાંતિ થઈ જાય. આટલી મોટી યોજના, કડાણા યોજના આપ્યા પછી પણ જો સરકારે આપણી આ વાત માની છે, ખરેખર.
Shailesh Kumar Rathod, Nation Plus News, Dahod. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.